7 જુલાઈએ ભગવાન જગન્નાથની રથયાત્રાની શરૂઆત થવા જઈ રહી છે અને તે માટે તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. ભગવાનનો રથ તૈયાર થઈ રહ્યો છે. દેશ નહીં, વિદેશમાં પણ ભગવાન જગન્નાથની રથયાત્રા કાઢવામાં આવે છે, ત્યારે આ તરફ રાયપુરના જગન્નાથ મંદિરમાં પણ રથયાત્રાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને ભગવાનનો રથ તૈયાર કરવામાં આવી રહ્યો છે. પરંતુ નવાઈની વાત એ છે કે આ રથને તૈયાર કરી રહ્યા છે એક મુસ્લિમ કારીગર. મંદિરના પૂજારીનું કહેવું છે કે આ કાર્યમાં હિન્દુ મુસ્લિમવાળી કોઈ વાત જ નથી, ભગવાન બધા માટે સમાન છે. અમે પણ ભાઈચારાની રીતે તેને જોઈ રહ્યા છીએ અને કારીગરો પણ તેને ભાઈચારાની જેમ જ આસ્થા સાથે બનાવી રહ્યા છે.
ये तो अपना हिंदू और मुस्लिम दोनों अपना भाईचारे के समान देख रहे हैं और वो भी अपना भाईचारा के समान इसको निर्माण कर रहा है।
તો બીજી તરફ રથ બનાવનાર હબીબ ખાન પણ ખુશ છે. તેઓ કહે છે કે તે પહેલા પણ રથ બનાવી ચૂક્યા છે અને તેનામાં રહેલી કળા ભગવાનના રથમાં કામ લાગી રહી છે.
रथ की खासियत ये है कि छत्तीसगढ़ रायपुर में जो है ना, अब तक जो सिंपल चल रहा था, इसमें देखिएगा ये पावर स्टीयरिंग लगा हुआ है, इसमें दाएं बाएं मोड़ने के लिए ये सबसे इजी रहेगा मोड़ने में, इसके लिए स्टीयरिंग लगाया गया है, ये खास बात है। और दूसरा इसमें ब्रेक लगेगा। कहीं पब्लिक जो है, श्रद्धालु हैं, वो बहुत ज़्यादा धक्का दे देते हैं, उसको नियंत्रण रखने के लिए ब्रेक लगाया गया है। ये तो बहुत खुशी हुई भाई कि मैं एक मुस्लिम हूँ और मुझे ये रथ बनाने का एक मौका मिला है और ऐसा मैं रथ और बना चुका हूँ बहुत पहले से, तो बहुत अच्छा लगता है कि भाई मैं एक तो मेरा हुनर है, ये मेरा हुनर को समझते हैं और उसका साथ दिए हैं, तो मैं खुशी खुशी बना रहा हूँ और बहुत ही अच्छा लगता है बनाना।
મંદિર, મસ્જિદ જેવા મુદ્દાઓ પર ચાલી રહેલી રાજનીતિ, ખેંચતાણ અને નિવેદનબાજીઓ વચ્ચે આ તસવીર રાહત આપનારી છે, જ્યાં ભાઈચારા સાથે આવા પવિત્ર ધાર્મિક કાર્યને અંજામ આપવામાં આવી રહ્યો છે. Bureau report, VTV news.